નવા ઓવરબ્રિજને ઊભા રહી જાઓ ભાઈ. નવા ઓવરબ્રિજને, નવા ઓવરબ્રિજને, નવા ઓવરબ્રિજને. નામ આપો, નામ આપો, નામ આપો, નામ આપો. હોઉં છો. બાકી તો જે જવાબદારી, મુખ્ય જવાબદારી અધિકારીઓ ખબર નહીં છેલ્લા ઘણા સમયથી ક્યાં ભાગી જાય છે. આ સાંજે મેં એ એની રજૂઆત મેં કમિશનર સાહેબને ઉદ્ઘાટન પહેલા ચાર દિવસ પહેલા પત્ર લખ્યો હતો. માનનીય ધારાસભ્ય અને મિનિસ્ટર આપણે રીવાબા બેનને પણ મેં પત્ર લખ્યો હતો અને આજે રૂબરૂ, આમ તો મેયરને રજૂઆત હતી પણ ત્યાં ઓફિસો બંધ છે, તાળા માર્યા છે, એટલે મારી લાગણી તમારી પાસે આવી. ખાસ આજે આ ગુલાબ અમારા બેન જામનગરની પ્રતિનિધિઓ કર્યું હતું અને હરેક પ્રજા આજે પણ તમે જોવો છો, અહીંયા મુસ્લિમ છે, દલિત સમાજમાં છે, રાજપૂત સમાજ છે, પાટીદાર છે, આયર સમાજ છે, બધાની માંગણી છે. લોકશાહીમાં આજે જનતા જ્યારે અમારી પાસે માંગણી કરતી હોય તો અમારી પણ ફરજ છે કે અમે જે શાસકોમાં બેઠા છે એને અમારી રજૂઆત કરીએ અને જનતા પણ ઈચ્છે છે કે આ નામ પડે અને આ જામનગરના જામ સાહેબનું નામ દેશભરમાં જેમ રોશન હતું એમ આ બ્રિજનું પણ નામ રોશન થાય. તમે જનતા માટે આવકાર્ય એકાદ કામ કર્યું છે, ભલે મોડું થયું, પાંચ વર્ષ થયા, પણ બ્રિજ ખુલ્લો મૂક્યો. તમને અંદરથી આ છીએ કે જામ નવાનગર સ્ટેટ, જે જામનગરથી લઈને આખા દેશમાં મહાન ક્રિકેટર તરીકે જેનું નામ શોભિત થયું છે, જેને જામનગરની જનતા માટે અમૂલ્ય ભેટો કહેવાય કે આજે પણ જામનગર એને સારી રીતે જનતા માટે ખુલ્યું છે. જેમ તળાવની પાળ છે, ભુજિયો કોઠો છે, રણજીત સાગર છે, અનેક એવા ચોકો છે જે જામ રણજીતસિંહના નવાનગર સ્ટેટના ખાતે થઈ હતી. સાથે મહાન ક્રિકેટર એની નીચે વારસામાં પણ જામનગરે દેશને એવા ક્રિકેટરો આપ્યા છે, જેમ કે સલીમ દુરાની હોય, કરશનભાઈ ઘાવરી હોય, અજયસિંહ જાડેજા હોય, છેલ્લે રવિન્દ્રસિંહભાઈ જાડેજા, આ બધા ક્રિકેટરો જેમ જામ લાગણી લાગણી
પરિવાર તરફથી લાગણીથી તમને.
હે ધીરુભા, આ સરકારમાં ગુલાબ લઈ ગઈ એવી પરિસ્થિતિ નથી રહી.
આ પરિસ્થિતિ. પાંચસો રૂપિયાના બાર ગુલાબ આવ્યા છે, વિચાર કરો કેટલું મોંઘવારી. બેને એ આપી દીધું.
એ તમારું ફરજ પ્રતિક.
હવે અમે અમારું આ લેખિતમાં આજે રૂબરૂ આમ તો પત્ર લખ્યા છે, પણ
એક જ
પ્રમુખ આવી જોજો. ઓકે.
પ્રમુખ રજૂઆત કરો.
બે બેનો બેનો સમજી લે
આલીએ રત્નબેન.
બસ હાલો લઈ.
આમ જરા તમે જોવો છો તેમ સૌરાષ્ટ્રમાં મોટામાં મોટો ઓવરબ્રિજ જામનગર ખાતે બનેલો છે. આ બ્રિજની કામગીરી પાંચ વર્ષે પૂર્ણ થઈ. બસો ને છવ્વીસ કરોડના ખર્ચે, જેનું પહેલું ટેન્ડર એકસો સત્તાણું કરોડના ખર્ચે મંજૂર થયું હતું, ત્યાર પછી વધારો થઈ અને કાચપાની ગતિએ આ કામ ઓવરબ્રિજનું પૂરું થયું. કોંગ્રેસ પક્ષે જનતાની લાગણી હોય એના માટે વારંવાર જે બ્રિજનું કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય એને જનતા માટે ખુલ્લો મૂકવો જોઈએ. આ બ્રિજ કોઈ ભાજપના નેતાઓના ઘરમાં કે કોઈ ભાજપના કાર્ય જે ભાજપનું કાર્યાલય હોય એમાંથી કોઈ પૈસા નથી આવતા. જનતા દિવસ રાત કમાય છે, એને ટેક્સ ભરવો પડે છે. આ ટેક્સ રૂપી જે કામ થતા હોય વિકાસના એ ટેક્સમાંથી જ થાય છે. ત્યારે અમારી માંગણી હતી કે સૌરાષ્ટ્રનો મોટા મોટો બ્રિજ જ્યારે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે તો એનું નામકરણ પણ થવું જોઈએ. મેં કમિશનર સાહેબ અને અહીંના ઇઠોતેરના ધારાસભ્યશ્રી અને મિનિસ્ટર ગુજરાતના રીવાબા જાડેજાને પણ પત્ર લખીને આ બ્રિજ ખુલ્લો મૂકે એના બે દિવસ પહેલાં કીધું હતું કે નવાનગર સ્ટેટ જે જામ રણજીતસિંહ નામ છે, એ નામની વાતની પાછળ એના ગુણો પણ એટલા છે. જે જામનગરનું છોટી પેરિસ જે નામ આપવામાં આવ્યું હતું એ પ્રથમવાર નવાનગર સ્ટેટ એટલે જામ રણજીતસિંહ આર્કિટેક્ટ દ્વારા આ જામનગરનો નકશો તૈયાર કરવામાં આવ્યો. ત્યાર પછી જામ રણજીત સાગર પણ એના નામથી પડ્યું છે, સસોઈ ડેમ પણ એમના નામથી છે, ભુજિયો કોઠો છે, તળાવની પાળ છે. અમૂલ્ય ભેટ ગણાય એવી ભેટો નવાનગર સ્ટેટે જામનગરની જનતા માટે આવી હોય આપી હોય ત્યારે મારી એક જ માંગણી હોય કે જે આવડું નામ છે એ નામ જામનગરના આવા ઓવરબ્રિજને મળે. આમાં કોઈ જ્ઞાતિ જાતિ ભેદભાવ કોઈ નથી. નવાનગર સ્ટેટ એ જે જામ રણજીતસિંહ હતા એ સમગ્ર જામનગરની જનતાના રાજા હતા, બધી પ્રજાના રાજા હતા, એ સર્વ પ્રજા એને માનતી. આ કોઈ એક સમીકરણ, કોઈ એક જ્ઞાતિનું નામ નથી. જો ભાજપવાળાને નામ ના ગમતું હોય તો કદાચ એના માટે જ્ઞાતિ જાતિ ભેદભાવ એ લોકો કરતા હશે. અમને કોઈ લીંબુડો જસકાવાનો કોઈ અધિકાર નથી અને હકય નથી. તમે સત્તાધીશમાં બેઠા છો તો તમારું જ કામ છે, લોકપણ પણ કરવું પડે, ટાઈમે એને ખુલ્લો પણ મૂકવો પડે. પણ તમે તાઇફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે પ્રજા હેરાન થતી હોય તો અમારી માંગણી એ જ હતી કે પ્રજા હેરાન થાય છે એટલા માટે બ્રિજ ખુલ્લો મૂકો. અને બીજી માંગણી પણ એ જ છે કે આ બ્રિજને આવડું મોટું સરસ નામ આપો. તમારા કહેવાતા રાજા શાસક જે વડાપ્રધાન જ્યારે જામનગરમાં અવારનવાર આવતા હોય ત્યારે જામસાહેબ બાપુના આશીર્વાદ લેવા જાય છે, સારું કહેવાય, જવું પણ પડે. એની સામે આ નામ દેવામાં તમને વાંધો શું છે?
જામનગરની જનતા આ નામ માગે છે, અમે વિરોધ પક્ષમાં બેઠા છીએ. જનતાનો અવાજ બનવો એ અમારો અધિકાર છે, એટલે શાસક પક્ષ સાથે અમારી માંગણી છે આવતા દિવસોમાં વહેલામાં વહેલા જામ રણજીતસિંહનું આ બ્રિજનું નામ પડે, નહીતર કોંગ્રેસ પાર્ટી જેમ કહેવાતા માણસો અમને કહે છે કે લીમડો જસ, પણ લીમડો જસ નહીં, જે અધિકાર છે તેનો દેવાનો હક અમને આવડે છે કેમ લેવું. અમે તમારી સામે લડાઈ કરશી અને આ નામનું બ્રિજ જામ રણજીતસિંહ પાડશી.